અને આપણા ભાઈઓ બધી નારિયેળ કાપવા આવ્યા છે, તો આપણે એના ભેગા આવ્યા છે નારિયેળ હારવા. એવું કંઈ નહીં, આપણે મજૂરી બધી કરી લઈએ, કામ તાણે કામે કરી લેવાનું, ફરવા તાણે ફરી પણ લેવાનું, મજા મજા કરી લેવાની બધી અને કામ પણ કરવાનું. તો આ નારિયેળ કાપવા આવ્યા આપણે અને આગળ બ્લોગમાં બન્યા રહી ગયો તો આપણે જોઈશું બધી કઈ રીતનું રાહ બાંધવાની હોય છે. આ રીતના હવે ચડશે. ગમે એવો ગારો હોય તો અમારે અહીંના ખાસિયત છે, જો આ રીતના ચડી જાય છે બધાય, ઝેરી હોય પાડવાવાળાને. કારું કારું આવી ગયું ભાઈ. રીતના પછી ઉતરે આપણા ભાઈઓ અટાણે. નિંજા ટેકનિક આવી ગઈ ઉતરવાની. ઓ, નારિયેળ હારવાના હોય ગમે એવી લૂમ ભાઈ. મહેનત છે ભાઈ, મહેનતનું કામ છે બહુ. પૈસા એમ આફળા ન મળે, મહેનત કરવી પડે ભાઈ. એટલે આ બધી રીતના કરવું પડે ભાઈ બધી. આ રીતનું બધી હોય, હારવા પડે જો આમ નારિયેળ ગારામાં ને બધીમાં ખુલ્લા. આપણે ચા પાણી લઈ આવ્યા છે એના માટે. કાપ્યા આપણા હારિયા ખેડૂ. નારળ પણ બહુ સારા છે અત્યારે. હે હેઠ આય આપણે પોતે. આ રીતના એના દાંત ડીટલા કાપવામાં આવે છે. આ નારિયેળ છે, ડીટલા હોટા એના, આના ડીટલા કપાઈ રહ્યા છે અને ડીટલા કપાઈ જાય પછી આવો કંઈક દેખાવ આવે છે નારિયેળનો આપણે. એટલે એને હરખું પછી ભરી ભરી અને માર્કેટમાં લઈ જવાના હોય છે વેચવા માટે અને એવું બધી હોય. બહુ અઘરું કામ છે ભાઈ નારિયેળ કાપવું. બધીને એમ લાગતું હોય કે હેલું છે, પણ આ બહુ અઘરું છે. આફળા પૈસા નથી મળતા આના.
પૈસા વધે તો પાર્ટી બનાવવાની છે.
હા, હાનના વધે તો પછી ઉપાડ લેવાનું છે કામકાજ સાંજે. વધે તો વાત છે, એવું બધી હોય. આમાં મજા મજા કરવાની હોય, બધી કામ સાથે મજા પણ હાલતી હોય.